રાજકોટ ખોડલધામ અને સરદાર ધામ વચ્ચેના વિવાદનો મામલો, પીઆઈ સંજય પાદરિયાના સમર્થનમાં પાટીદાર યુવાનોનો પોસ્ટ વાયરલ. સમગ્ર મામલે પાટીદાર અગ્રણી પરષોત્તમ પીપળિયાનું નિવેદન. મેં પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી છે. આ ઘટનાના કારણે લેઉવા પાટીદાર સમાજમાં રોષ છે. પીઆઈ સંજય પાદરિયાના સમર્થનમાં આખો લેઉવા પટેલ સમાજ ઊભો છે. પોલીસે અક્વના આધારે કાર્યવાહી કરવી જોઈએ. આ આખા વિવાદનો રાજકીય રંગ આપવાનું કામ થઈ રહ્યું છે.
પીઆઈ પાદરિયા અને સધારા વચ્ચે જે કાંઈ માથાકૂટ થઈ તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને તે ફરિયાદ જે નોંધવામાં આવેલ છે તેનાથી વિપરીત છે. હકીકતમાં સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલ થઈ રહેલ છે સીસીટીવીના, એ વિડીયોમાં પાદરિયા ઉપર સધારા હુમલો કરતા જણાય છે. પહેલાં કાંઠો પકડ્યો અને પછી પાટા માર્યા. આ હુમલામાં સ્પષ્ટપણે સરધારા હુમલો કરી લે રહેલો હોવા છતાં અને પીઆઈ પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં, એવું વિડીયોમાં ફલિત થતું હોવા છતાં પીઆઈ પાદરિયા વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવેલ છે તે કોઈના કહેવાથી નોંધવામાં આવેલ હોય અથવા તો પીઆઈ પાદરિયાને હેરાન પરેશાન કરવા માટે આ ફરિયાદ નોંધવાનું સ્પષ્ટપણે જણાય છે. તો મારી દ્રષ્ટિએ તંત્રએ પણ આ કોઈના કહેવામાં આવી ફરિયાદ નોંધવી ન જોઈએ અને જો નોંધાયેલ હોય તો પણ બી સમરી વિથ પ્રોસિક્યુશન સાથે આવી ફરિયાદનો નિકાલ કરવો જોઈએ, કારણ કે સીસીટીવી એ સ્વયં સ્પષ્ટ છે કે એમાં પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં પાદરિયાએ સધારા ઉપર જીવલેણ હુમલો કર્યાની જે કલમ લગાવેલ છે તે કલમને દૂર કરવી જોઈએ અને સામાન્ય પ્રકારની જે મારામારી થઈ છે, જે હાથાપાઈ થઈ છે, એને આવી ભારેખમ ફરિયાદ કલમો લગાડી અને ફરિયાદ કરેલ છે તે ગેરવ્યાજબી છે અને તેથી પાટીદાર સમાજમાં રોષની લાગણી ભભૂકી રહી છે અને સોશિયલ મીડિયા ઉપર આ સ્પષ્ટ દેખાય છે.